જૂનાગઢ લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે કોંગ્રેસ દ્વારા શ્રી હીરાભાઈ જોટવાના નામની જાહેરાત કરાઈ છે. નામ જાહેર થયા બાદ શ્રી હીરાભાઈ જોટવાએ પ્રતિક્રિયા આપી જણાવ્યું હતું કે તેમની જીત નિશ્ચિત છે. જ્ઞાતિ ફેક્ટર ભાજપના તરફેણમાં નહીં રહે. વર્તમાન ભાજપ સાંસદના કામકાજથી લોકો નારાજ છે. જૂનાગઢ જિલ્લાની પ્રજા હવે બદલાવ ઈચ્છી રહી છે. શ્રી હીરા જોટવાની રાજકીય કારકિર્દી ઉપર એક નજર કરીએ તો 1 જૂન 1968માં તેમનો જન્મ થયો છે. તેમણે બીએનો અભ્યાસ કર્યો છે. તેઓ ખેતી સાથે બિઝનેસ પણ સંભાળી રહ્યા છે. સુપાસી ગામના સરપંચ તરીકે 1991થી 2004 સુધી રહ્યા હતા. વેરાવળના યુવા કોંગ્રેસ પ્રમુખ તરીકે 1995થી 2000 સુધી રહ્યા હતા. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના ઉપાધ્યક્ષ તરીકે 2000થી 2005 સુધી રહ્યા હતા. વેરાવળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે 2006થી 2013 સુધી રહ્યા હતા. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી તરીકે 2019થી 2023 સુધી રહ્યા હતા. 2023માં કેશોદ વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી ચૂક્યા છે. 2023થી હાલ તેઓ પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ છે.
હા, મને પહેલાં તો મારી પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ જુનાગઢ પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા 4 દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ 101 આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે, એમાં કોઈ શક નથી. જોકે આપ જોઈ શકો છો કે ગયા વખતે માત્ર 1.5 લાખ જેવા મતોનો ફરક હતો, એટલે કે 75,000 મત ફરે તો સ્વાભાવિક રીતે ગયા વખતે હારી જાત. સાથે સાથે ગઈ ધારાસભાની ચૂંટણીનું એક કેલ્ક્યુલેશન કરીએ તો આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના મતો અત્યારે એલાયન્સ છે અને એ પ્રમાણે આમ પણ આરામથી જીતી જાય છે. એટલે આ ભાજપનો ગઢ નથી, એ ભ્રમ છે. અત્યારે તો મતદારો જ મારી પાસે વાત લઈને આવ્યા કે આ સંસદ સભ્યો 10 વર્ષથી ક્યાંય મળતા નથી. ઘણી જગ્યાએ તો પોસ્ટર લગાવ્યા કે સંસદ સભ્ય 10 વર્ષથી આવતા નથી, તો કામનો તો સવાલ જ નથી. એટલે કોઈ જગ્યાએ એમનો સંતોષ નથી અને તમામ.